અને જો બગુડા જો બગુડાની ના આપણે વાત કરીએ તો સાહેબ બે વર્ષ પહેલાંની આ વાત છે મારા પોતાના ઘરની વાત છે આમાં કોઈ બનાવેલી વાત છે નહીં પણ મારા ઘરે બે દીકરીઓ હતી અને દીકરો નહોતો ત્યારે હું અહીંયા આગળ આવ્યો જ્યારે પહેલાં વહેલી બાબુના ચરણોમાં મેં નંદલાલા મેં ગાયું હતું એ વખતની વાત છે એ વખતે અહીંયા આગળ હું માતાજી આવ્યો અને અહીંયા ફોટા જોયા એટલે મેં કીધું મેં એક જ બાધા મારી બે બાધા હતી કે એક મારા જળિયાવી દાદા એ ચાલતા જવાની અને મેં કીધું હે મોગલમાં જો મને દીકરો આપીશ તો હું પણ અહીંયા ફોટો લગાવીશ અને અહીંયાથી જઈ મંદિરેથી જ્યારે હું નીકળ્યો તે બાપુના ચરણોમાં આવવા માટે ત્યારે મારા ઘરેથી ફોન આવ્યો કે દવાખાને જઈને આવ્યા છે અને એ નવ મહિને સાહેબ દીકરો આપ્યો તોથી મને દરવાજા બહાર પણ મને જવા નથી જોયા આ મારી પોતાની વાત છે એટલે અને આ કોરોનાની જે મહામારી ચાલી છે એટલે મા મોગલ ને કહેવાનું મન થાય એ એવી દુઆ તારા મુગલ છોરુ ને આ મુગલ છોરુ ને મોગલ હાજવીન રાખ દે તારા રે છોરુડા આજવીન રાખ દે માગુ છું છેલ્લી વાર એ મોગલ છોરુ ને મારા માયા આતા ને એ સદાય રા મારા ભમર પરિવાર ને એ સદાય હસતો રમતો અને આજે જે ગીત રિલીઝ થયું છે મારે ભરતભાઈ મારો મારો ભાઈ છે ભરતભાઈ અને જયરાજભાઈ અને આતા મને એમના બે દીકરા જેવો મને રાખે છે માડીને બધાય એટલે મોગલ ના મારગે હું આયો રે પ્યારથી આ ભાવ આજે રિલીઝ કરે છે amare અમારા YouTube ચેનલમાંથી મોગલ ના મારગે હું આયો રે પ્યારથી જય મોગલ

સુખનો રે રેસાયો સમય વિના નહી મળે સમય વિના નહી મળે એ સમય રે સુધાર્યો મારી મોગલ માં છાળી કંકુ કૃપાળી એ આપણ રે કૃપાડી આધે રડતા રુદિયાને ભાળી જાગી માં ભેળિયા વાળી રડતા રુદિયાને ભાળી જાગી માં ભેળિયા વાળી અમી નજરો મારે નાખી રે જારથી આવી વિશાલ હે મોગલ ના માર કે હું ચાલ્યો રે જારથી બીજા માર ગમ બધા ફૂલ્યા રે જારથી મછરાળી મોગલ જાય મછરાડી મોગલ સાના જાણી અંતર ની રે વાત લેખ બદલી દીધા મોલે તોરા દયા કરી દુનિયા દીધું માગ્યું તે માએ દીધું સુખ છલકાવી દીધું માગ્યું તે માએ દીધું મનુર મારી તેમાં મળી સે ત્યારથી સોના ના મુંગટી ઉપર હીરીલા દડેલા સોના મુંગટી ઉપર હીરીલા દડેલા એ ધનર્યા ભાગ જેને મોગલ માં મળેલા જય મછરાણી મછરાણી સોના ના મુગી ઉપર સોના ના મુગી ઉપર જડેલા ધન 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 ધન્યવાયક મોગલ માં ખબર તમે મળેલા પર મારી થોડલ વિરાજમાગુલા ધામ માં મોગલ નું ધામ ઊંચા ડુંગરે અમારી થોડી આ રિરાજમા કાળા બેળિયામાં મારી કાળા બેળિયા

વાહ કામળિયા વાહ બગુડા મારા આ કામળિયા ને ને રાખ દે નાયાવે તાવ કે તડકો પાળીને ને કરે ભડકો મોગલ મારું માને રે બાપ સે વાહ મારો પરસ્તાન ગઢવી વાહ